નમસ્કાર મિત્રો, હું Advocate Yuvrajsinh Zala Law Point ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક અગત્યના મુદ્દા પર વાત કરીશું. શું નોટરી કે સબ રજિસ્ટ્રારમાં કરેલ છૂટાછેડા કાયદેસર માન્ય છે કે નહીં? આ મુદ્દે કોર્ટના અનેક મહત્વના જજમેન્ટ આવેલા છે. ચાલો સમજીએ ગુજરાતીમાં સરળ ભાષામાં. તો મિત્રો, કાયદેસર રીતે છૂટાછેડા કઈ રીતે મેળવી શકાય? તો કાયદેસર રીતે છૂટાછેડા મેળવવા માટે હિન્દુ લગ્ન અધિનિયમ ઓગણીસો પંચાવન તથા અન્ય ધર્મના લગ્નના કાયદા મુજબ છૂટાછેડા માટે કોર્ટમાં અરજી કરવી પડે અને અરજી આધારે કોર્ટ છૂટાછેડાનું હુકમનામું કરે તો તેવા છૂટાછેડા કાયદેસર રીતે માન્ય ગણાય છે. તો ત્યારબાદ નોટરી કે સબ રજિસ્ટ્રારમાં ડિવોર્સ કરીએ તો શું વેલિડ વેલિડ ગણાય, કાયદેસર છે કે ગેરકાયદેસર? તો મિત્રો, ઘણીવાર પતિ પત્ની નોટરી કે સબ રજિસ્ટ્રાર કે અન્ય સમાજ રૂબરૂ લેખિતમાં એગ્રીમેન્ટ બનાવતા હોય છે, તો તે નોટરી કે સ્ટેમ્પ પેપર કે સબ રજિસ્ટ્રારમાં કે આવી કોઈ પણ રીતે એગ્રીમેન્ટ દ્વારા છૂટાછેડા માન્ય નથી. આવા નોટરી ડિવોર્સ અથવા મ્યુચ્યુઅલ એગ્રીમેન્ટ ડિવોર્સ માત્ર કાનૂની રીતે કાગળના ટુકડા જ ગણાય છે, કાયદાકીય રીતે લગ્ન સમાપ્ત થતા નથી, પરંતુ તે ફક્ત ડિક્લેરેશન છે, કાયદેસર ડિવોર્સ નથી. કોર્ટના મહત્વના જજમેન્ટ સુરેશ સત્તા દેવી વર્સિસ ઓમપ્રકાશ, છૂટાછેડા માટે કોર્ટની ડિક્રી ફરજિયાત છે અને હાઈકોર્ટના ચુકાદામાં પણ સ્પષ્ટ કરાયું છે કે નોટરી દ્વારા છૂટાછેડા અમાન્ય છે અને બિનકાયદેસર છે. ત્યારબાદ ચંદ્રકલા મેમન વર્સિસ વિપિન મેમન, જેમાં સુપ્રીમ કોર્ટે એવું કહ્યું છે કે પતિ પત્ની વચ્ચે માત્ર એગ્રીમેન્ટથી ડિવોર્સ નથી મળી શકતો. સરકારે અને કોર્ટ દ્વારા તેમજ ઘણા પરિપત્રો જેવા કે ઘણા સ્ટેટ બાર બાર કાઉન્સિલ અને નોટરી વિભાગને પણ પરિપત્રો બહાર પાડે છે, જેવા કે નોટરી પાસે છૂટાછેડાની સત્તા નથી, નોટરી દ્વારા કરવામાં આવેલા ડિવોર્સ એ એગ્રીમેન્ટ કાનૂની રીતે અમાન્ય છે, એટલે કે નોટરી પર છૂટાછેડા થઈ શકતા નથી, છૂટાછેડા માત્ર કોર્ટની ડિગ્રી જ માન્ય ગણાશે. ને જો આવી રીતને છૂટાછેડા સ્ટેમ્પ પેપર ઉપર લીધેલા હોય તો ભવિષ્યમાં શું તકલીફ થાય? તો જો નોટરી પર ડિવોર્સના આધારે તમે ફરીથી લગ્ન કર્યા તો બહુ પત્નીત્વ અથવા બહુ ગુનો લાગુ પડે અને પત્ની હજુ પણ કાયદેસર રીતે પત્ની જ ગણાય.
જો પતિ અથવા પત્નીમાંથી કોઈ નવો લગ્ન કરી દીધો તો બાયગમીનો એટલે કે દ્વિપતિત્વનો ગુનો લાગુ પડે. તેમજ કોઈ બાળકો હોય તો તે પણ કાયદેસર રીતે વારસાગત હકો પણ મેળવી શકે છે. તો સાચો અને કાનૂની રસ્તો શું છે? તો ફક્ત ફેમિલી કોર્ટમાં અરજી કરી કાયદેસર રીતે છૂટાછેડા મેળવી શકાય. કોર્ટની ડિવોર્સ ડિક્રી આખા દેશમાં માન્ય છે. તો મિત્રો, સ્પષ્ટ છે કે નોટરી કે સબરજિસ્ટરમાં થયેલા છૂટાછેડા માન્ય નથી. આ મુદ્દે સુપ્રીમ કોર્ટે અને હાઈકોર્ટે અનેક જજમેન્ટમાં સ્પષ્ટ કરે છે કે ફક્ત કોર્ટની ડિક્રી જ માન્ય છે. તો આવી જ અગત્યની કાનૂની માહિતી માટે લો પોઈન્ટ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરો. હું એડ્વોકેટ યુવરાજસિંહ ઝાલા, ફરી મળીશું નવા કાનૂની મુદ્દા સાથે. આભાર.